ભાદરવી મહાકુંભમાં જિલ્લા એસપી પ્રશાંત સુંબે અને પોલીસ અધિકારીઓ દ્વારા પદયાત્રા કરાઈ હતી. અંબાજીના દાંતા રોડના સિંહદ્વારથી એસપી, ડીવાયએસપી, પીઆઈ, પોલીસ અધિકારી અને પોલીસ કર્મીઓ પદયાત્રામાં જોડાયા હતા. હાથમાં ધજા લઈને એસપી પોતાની ટીમ સાથે મંદિર પહોંચ્યા, જ્યાં તેઓએ મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને પદયાત્રાના માર્ગમાં આવતા યાત્રિકોને કોઈ મુશ્કેલી કે અડચણ ન થાય તે માટે તકેદારીનું નિરીક્ષણ કર્યું હતું. સુરક્ષાની સાથે પોલીસની પદયાત્રા દર વર્ષે યોજાય છે, જેમાં તમામ પોલીસ કર્મીઓ જોડાય છે અને મેળાની પૂર્ણાહુતિના ભાગરૂપે જિલ્લા પોલીસની અંતિમ ધજા ચડાવવામાં આવે છે.
નમસ્કાર, હું પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા.
રાખશો. જય અંબે, જય અંબે, જય અંબે.
ભાદરવી પૂનમના મહામેળાનો, મા અંબાજી ધામના આ મહામેળાનો આજ પાંચમો દિવસ પૂરો થઈ રહ્યા છે. આજ સુધી ત્રીસ લાખ જેવા ભક્તોને અત્યારે ધામમાં માતાજીના દર્શન કરેલ છે, વિઝિટ કરેલ છે અને આ પાંચ દિવસનો મેળો બહુ સારી રીતે, શાંતિથી, સુવ્યવસ્થાથી પૂરું થઈ રહ્યા છે.
યાત્રિકોને નમ્ર વિનંતી, મંદિરમાં ધક્કામુક્કી કર્યા વગર દર્શનનો લાભ લેવો.
તેમાં મા અંબાની કૃપા, આપ સૌનો સહયોગ અને તમામ તંત્રની, પોલીસની બંદોબસ્તની જે મહેનત છે તે છે અને આ જ મહેનતનો ધ્યાને રાખીને મા અંબાને દર્શન કરવા માટે આજે પગપાળા કરીને પોલીસ સાથે હું અત્રે મંદિરમાં આવ્યો છું. માને બહુ બહુ ધન્યવાદ છે. તેઓના આશીર્વાદથી આ પાંચ દિવસ બહુ શાંતિથી પૂરું થયા છે અને આવનાર બે દિવસ પણ થશે. મેળામાં બંદોબસ્તમાં જે પાંચ હજારથી વધુ પોલીસ, હોમગાર્ડ અને જીઆરડી છે તે વિવિધ માધ્યમથી મેળાના બંદોબસ્તમાં સામેલ થઈ રહ્યા છે. તેઓનો બહુ તેઓનો પણ બહુ એપ્રિસિએશન છે, અભિનંદન છે અને આપ સૌના સહયોગ માટે પણ આપનો પણ બહુ આભાર છે. પૂનમના દિવસે ચંદ્રગ્રહણ હોવાના કારણે મંદિર થોડા વહેલા બંધ થનાર છે, તો આપ સૌના માધ્યમથી મારી સૌ ભક્તોને વિનંતી છે કે આપનો દર્શનનો જે નિયોજન છે તે થોડા અગાઉ કરજો.
યાત્રિકોને નમ્ર વિનંતી, દર્શન કરતી વખતે, પ્રસાદી લેતી વખતે તમારા પર્સ, મોબાઈલ, ઘરેણા, કિંમતી ચીજ વસ્તુને ખાસ કાળજીપૂર્વક સાચવો.
પોલીસ પાસેથી પણ ખાસ કરીને નિયોજન કરવામાં આવેલ છે, તેમ છતાં મારી વિનંતી રહેશે કે આપ અગાઉ આવીને દર્શન કરીને આપ જાઓ તો શાંતિથી, બહુ સહજતાથી આપનું દર્શન થશે.
કેસના કાતરોથી સાવધાન રહો. યાત્રિકોને જણાવવાનું કે મંદિરમાં ધક્કામુક્કી કર્યા વગર દર્શનનો લાભ લેવો.
પોલીસ સતત આપના સુરક્ષા માટે, સુવ્યવસ્થા માટે ખડે પગ ઊભી છે.
મંદિરના પાછળના ભાગમાં.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, અંબાજી.